ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને પાટણ નગરપાલિકા દ્વારા શહેરની જર્જરિત મિલકતોને ઉતારી લેવા માટે મિલકત માલિકોને નોટિસોની બજવણી કરવામાં આવી છે. જે અંતર્ગત પાટણ શહેરના કનસરા દરવાજા નજીક આવેલ વર્ષો જૂના વિઠ્ઠલ ચેમ્બર્સના પણ ઉપરના જર્જરિત બનેલા બે માળને ઉતારી લેવા માટે પાલિકા દ્વારા અપાયેલ નોટિસને ધ્યાનમાં રાખીને વિઠ્ઠલ ચેમ્બર્સના ભાગીદારો દ્વારા સંયુક્ત રીતે નિર્ણય લઈ જર્જરિત બનેલા વિઠ્ઠલ ચેમ્બર્સના બે માળ ઉતારી લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે વિઠ્ઠલ ચેમ્બર્સની નીચેના ભોંયતળિયે કાર્યરત કેટલીક દુકાનોના ભાડુઆત અને પેટા ભાડુઆતને પણ વિઠ્ઠલ ચેમ્બર્સના ભાગીદારો દ્વારા મૌખિક સૂચનાઓ આપી કોઈ અકસ્માત ન સર્જાય તે માટે વિઠ્ઠલ ચેમ્બર્સના ઉપરના બે માળના કાટમાલની ઉતારવાની કામગીરી દરમિયાન પોતાના ધંધા રોજગાર બંધ રાખવાની સાથે સાથે પાટણ વિદ્યુત બોર્ડ વિભાગને પણ રજિસ્ટર એડીથી વિઠ્ઠલ ચેમ્બર્સના વીજ કનેક્શન હાલ તુરંત બંધ કરવા માટે અરજી મોકલી આપવામાં આવી હોવા છતાં આજ દિન સુધી વિદ્યુત વિભાગ દ્વારા વિઠ્ઠલ ચેમ્બરના વીજ કનેક્શન બંધ નહીં કરાતા તેમજ વિઠ્ઠલ ચેમ્બર્સના ભોંયતળિયે ભાડુઆત તરીકે તેમજ પેટા ભાડુઆત તરીકે ધંધા રોજગાર કરી રહેલા લોકોએ પણ પોતાના ધંધા રોજગાર વિઠ્ઠલ ચેમ્બર્સના ઉપરના બે માળ ઉતારવાની કામગીરી ચાલુ હોવા છતાં કાર્યરત રાખતા હોવાથી ત્યારે પાલિકા સત્તાધીશોએ પણ આવી જર્જરિત મિલકતો મિલકત ધારકો દ્વારા સ્વેચ્છાએ ઉતારવામાં આવતી હોય ત્યારે તેઓ પણ પોતાની ફરજ સમજી વિદ્યુત વિભાગને જર્જરિત મિલકતોના વીજ કનેક્શન બંધ કરવા માટે સૂચિત કરવા જોઈએ. સાથે સાથે ભોંયતળિયે ધંધો રોજગાર ચાલુ રાખનારા વેપારીઓને પણ પાલિકા તંત્રએ તેના ધંધા રોજગાર જ્યાં સુધી વિઠ્ઠલ ચેમ્બર્સના ઉપરના જર્જરિત બનેલા બે માળ ઉતારવાની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી સ્વેચ્છાએ બંધ રાખવા માટે જણાવવું જોઈએ, જેથી કરીને આવી જર્જરિત મિલકત ઉતારતી વખતે કોઈ અકસ્માત સર્જાય તો કોઈ જાનમાલને નુકસાન ના પહોંચે અને મિલકત ધારકો પણ નિશ્ચિત બની પોતાની જર્જરિત મિલકત ઉતારતી વખતે અકસ્માત થવાના ભયથી મુક્ત બની પોતાની મિલકત ઝડપી ઉતારી શકે. પરંતુ ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા વિઠ્ઠલ ચેમ્બર્સના ભાગીદારો દ્વારા વીજ કનેક્શન કાપવાની અરજી આપી હોવા છતાં પણ તેઓ દ્વારા વીજ કનેક્શન કાપવાની કામગીરી ન કરાતા અને આ વીજ કનેક્શન નગરપાલિકા દ્વારા કાપવામાં આવશે તેવું જણાવતા વિઠ્ઠલ ચેમ્બર્સના ભાગીદારો ગતરોજ ચાલુ સામાન્ય સભામાં આવી પહોંચ્યા હતા અને સામાન્ય સભાના અધ્યક્ષ અને પાલિકા પ્રમુખ હિરલબેન પરમારને વિઠ્ઠલ ચેમ્બર્સને ઉતારવાની કામગીરી દરમિયાન ઝડપથી વીજ કનેક્શન કાપવામાં આવે તેવી રજૂઆત કરી. વિઠ્ઠલ ચેમ્બર્સ ઉતારતી વખતે ચાલુ વીજ પ્રવાહના વાયરો તૂટીને કોઈ મોટી જાનહાનિ ન સર્જાય તેની તકેદારીના ભાગરૂપે વહેલી તકે વીજ કનેક્શન કાપવામાં આવે તેવી માંગ કરી હતી.
નવે નવ ભાગીદારની વિઠ્ઠલ ચેમ્બર લીધું. એ પછી અમે નવે નવ ભાગીદાર ભેગા થઈને વિઠ્ઠલ ચેમ્બર ઉતારવાનું કામગીરી ચાલુ કરી દીધી. વિઠ્ઠલ ચેમ્બર ઉતારવાની જ્યારે કામગીરી ચાલુ છે તો અમે કાર્યપાલક ઇજનેર જીયુસીને અમે મળવા ગયા ગુજરાત ઉત્તર વીજ બિલના. એ લોકોએ અમને એવું કીધું કે ભાઈ, આ જવાબદારી નગરપાલિકાની આવે. કાર્યપાલક ઇજનેરે એવું કીધું. આપત્તિ વિભાગની અંદર જ્યારે અમે અરજી લખી ત્યારે અમને એવો જવાબ આવ્યો કે ચીફ ઓફિસરની જવાબદારી આવે. અમે તમને આજે લેખિતમાં જવાબદાર રજૂ કર્યું છે કે આ જવાબદારી કોની આવે, વીજ કનેક્શન કોણ કાપશે? નગરપાલિકાની જવાબદારી આવે છે કે પછી ડીબીની જવાબદારી આવે છે? અને કાલે કોઈ વિઠ્ઠલ ચેમ્બર ઉતારવાનું કામ ચાલતું હોય, કોઈ મોટી જાનહાની થશે તો એની જવાબદારી અમારા નવ ભાગીદારની છે.